નમસ્કાર, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India news Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે વડોદરાથી. તો વેમાલી ગામના સ્થાનિક પ્રશ્નો મુદ્દે કોંગ્રેસ અને ભાજપના નેતા એક મંચ પર જોવા મળ્યા. વડોદરા જિલ્લાના વેમાલી ગામમાં સ્થાનિક પ્રશ્નોને લઈ રાજકીય અને સામાજિક ક્ષેત્રે ગરમાવો જોવા મળ્યો હતો. ત્યારે કોંગ્રેસ અગ્રણી રોનક પરીખ ઉર્ફે ચમન અને કરણી સેનાના યુવા અધ્યક્ષ લખન દરબાર તેમજ આશ્ચર્યજનક રીતે ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ નિલેશ પટેલ દ્વારા પ્રતિક ઉપવાસ આંદોલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વેમાલી ગામની સ્થાનિક સમસ્યા જેમ કે પાણી, રોડ રસ્તાની સમસ્યા જોવા મળી રહી છે અને જોકે આ આંદોલન શરૂ થતાની સાથે ગણતરીના મિનિટોમાં જ જિલ્લા પોલીસે તમામ નેતાઓની અટકાયત કરી લીધી હતી.
ઉપવાસ પર ઉતરીશું. અમે પાણી બી નહીં પીએ, અનાજ બી નહીં ખાઈએ, કશું બી નહીં કરીએ. લખનભાઈ ના છૂટા કરો. કોના કહેવાથી કરે એરેન્જમેન્ટ? કોના કહેવાથી? રસ્તો સુધારો કરે, બરાબર? ડોરું પાણી સારું પાણી આપે એની માટે આવ્યા હતા, તો તમે કોના કહેવાથી એરેન્જમેન્ટ કર્યા?
ખોટી રીતના લઈ ગયા છે ને?
ખોટી રીતના નહીં લઈ ગયા, એ સારું કરવા ગયા તો એમનો સારું આ લોકોને સહન થયું ના, એટલે એ લોકોનો ધરપકડ કરવામાં આવી. પણ એ તો
કેટલા સમયથી આ સમસ્યા છે?
લગભગ એક વર્ષથી છે, એક વર્ષથી ડોરું પાણી આયા જ કરે છે.
કેમ આ લોકો કેમ કેમ કરતા નથી? આ લોકો કારણ શું હશે સર નહીં કરવાનું?
હે, નહીં કરવાનું કારણ વોટ લેવાના હોય ને ત્યારે એ લોકો બોર્ડના બતાવે અને સારું સારું લગાડે અને વોટ લઈ જાય છે. વોટ મળી જાય, આવી જાય આગળ એટલે બગલો ઊંચી કરી દે. એમના તો ખિસ્સા ભરાતા જ થાય. અને લોકો કેટલા મરી જશે એ જોવા પણ નહીં આવતા એ લોકો.
શું નામ તમારું?